Radhanpur Narmada વિભાગને લઈ જગતનો તાત ચિંતિત બન્યો છે. ખેડૂતોએ પેટે પાટા બાંધી રવિ સિઝનનું વાવેતર કર્યું હતું. રાધનપુર તાલુકાના મસાલી માઇનોર કેનાલમાંથી સિંચાઈ માટે યોગ્ય પાણી મળી રહ્યું નથી, ત્યારે મસાલી માઇનોર કેનાલમાં પૂરતા પ્રમાણમાં પાણી ન છોડાતા ઘરવડી ગામના ખેડૂત ચિંતિત બન્યા છે. નર્મદા વિભાગ દ્વારા વહેલી સવારે 4 વાગે પાણી છોડી 8 વાગે બંધ કરી દેવામાં આવતા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વાવેતર માટે પાણી મળી રહ્યું નથી. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને સિંચાઈ માટે 8 કલાક પાણી આપવાની વાતો માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે, પરંતુ ઘરવડી ગામના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા રવિ પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતોએ અનેકવાર નર્મદા વિભાગમાં જાણ કરવા છતાં પૂરતા પ્રમાણે પાણી ન મળતા ખેડૂતોએ રવિ સિઝન વાવેતર કરેલા એરંડા, ઘઉં, ઈસબગુલ સહિતના પાક સુકાઈ રહ્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.